કોલીવાડા ગ્રામ પંચાયતમાં મારા મોટા ભાઈ શ્રી અમૃતભાઈ ધનાભાઈ પ્રજાપતિને ઉમેદવારી પત્ર તરીકે આજે એને ફોર્મ ભરી અને અમારા કોલીવાડાના તમામ અમારા જે સભ- અમારી જે ટેકેદારો છે એની આજે અમે ફોર્મ ભરી અને અમે અત્યારે આપ આપ સામે રજૂ થયેલા છીએ.
જીતશો તો કેવા વિકાસના કામો કરશો? પ્રથમ કયો કામ કરશો ગામ?
જીત જીતશા એટલે વિકાસના કામમાં તો પહેલાં પાણીની તકલીફ, એનું અમે સોલ્યુશન કરશું. બીજું કોઈ બી અમારા અમારા ગામના કોઈ બી અમારા સભ્યો હોય કે કોઈ બી ગામના કોઈ પણ વ્યક્તિ હોય, એનું તમામ જે પણ કંઈ અમારી પાસે બૂમ લઈ ગયા તો કાંઈ બી તકલીફ લઈને આવે એનું સોલ્યુશન કરશું.
જીતનો કેવો આશા?
જીતની આશા તો અત્યારે શું છે કે અત્યારે તો માહોલ સારો છે. આ તો ચૂંટણી છે, ચૂંટણીમાં શું થાય એ કંઈ નક્કી નથી હોતું, બાકી દેખા જાયગા.
લોકો તમને કેના અ, શેના માટે પસંદ કરશે?
લોકો અમારી ચાહના, ગામમાં અમારી ચાહના, અમારી ભાવના અને અમારો સ્વભાવ એને લીધે અમને પસંદ કરેલા છે.
શું નામ તમારું?
મારું નામ અમૃતભાઈ ધનાભાઈ પ્રજાપતિના નાના ભાઈ શ્રી મનસુખભાઈ ધનાભાઈ પ્રજાપતિ. હું સુરત સુરત મહાનગરપાલિકામાં હેડ ક્લાર્ક તરીકે રિટાયર થયેલો છું.